તો જામનગર રેલવેની સાત દિવસની નોટિસ સામે હનુમાન ટેકરી વિસ્તારના લોકોમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો છે. સવારે મહાનગરપાલિકાની કચેરીએ ઘેરાવ કર્યા બાદ પોલીસે અટકાયત કરી હતી. ફરી સાંજે મોટી સંખ્યામાં મહાનગરપાલિકાની કચેરી સ્થાનિકો પહોંચ્યા. રેલવે વિભાગ દ્વારા નોટિસો આપતા મહાનગરપાલિકાને રજૂઆત કરી. વોર્ડ નંબર છ ના કોર્પોરેટર રાહુલ બોરૈયાએ મહાનગરપાલિકાના અધિકારીને રજૂઆત કરવા માંગ કરી. કમિશનરને આવેદનપત્ર આપવાની માંગ કરતા પોલીસે કોર્પોરેટર રાહુલ બોરિયા સહિત અંદાજે ત્રીસ જેટલા લોકોની ધરપકડ કરી. આ સાથે જ પોલીસે બીજી વખત કોર્પોરેટરની અટકાયત સાથે સાથે વિરોધ વ્યક્ત કરતા મોટી સંખ્યામાં લોકોની અટકાયત કરી છે.
અમે ઓગણીસો પંચાણુંમાં હિજરતી થઈ અને હનુમાન ટેકરી અમને સરકારે જે ફાળવેલી જગ્યા છે વેચાણથી, એમાં અમારા ખર્ચે મકાન બનાવીને અમે અત્યાર સુધી રહેતા હતા. એમાં એ લોકોએ આ બિનકાયદેસર રોડ કાઢી અને ચાર મકાન અમારા પાડી નાખ્યા છે. અત્યારે આઠ ટકા આઠ મકાન ઊભા છે કાયદેસર અમારે. એમાં ચાર જણાને સરકારે સાડા ત્રણ ત્રણ લાખ રૂપિયા ગ્રાન્ટ આપી અને મકાન બનાવરાવ્યા છે. હવે એમાંય આ લોકો નોટિસ આપવા આવ્યા હતા કાલે, અને કેટલી મગજમારી કરી તો એ માનતા નહોતા કે અમારે તો બધાને નોટિસ આપવાની જ છે. મેં કીધું અમે લીગલી છે, અમને સરકારે વેચાણથી આ જગ્યા આપી છે, છતાં અમને નોટિસ આપવાનું કારણ શું છે? તમે કહો છો કે અમે રેલવેવાળા છે, તો અમે તો રેલવેની હદમાં આવતા નથી, અમને તો મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની હદમાં આવી છે અને કલેક્ટરના હુકમથી જગ્યા મળી છે ઓગણીસો પંચાણુંમાં.
મીડિયાના માધ્યમથી પણ લોકોને જાણકારી જ છે અને આપ સૌને પણ જાણકારી છે કે વોર્ડ નંબર છ, જામનગર મહાનગર વિસ્તારના વોર્ડ નંબર છમાં અમુક રહેણાંકોને રેઝિડેન્શિયલ એરિયાને એરિયામાં રેલવે દ્વારા ડેમોલિશનની અને એ વિસ્તાર ખાલી કરવાની એક નોટિસ આપવામાં આવી હતી. જે અનુસંધાને ગઈકાલથી જ એ નાગરિકોમાં થોડો ડર હતો અને અચાનક જ ડેમોલિશનની આવી નોટિસ આવવાથી સ્વાભાવિક રીતે લોકોમાં એક ટેન્શન હતું, એક ભય હતો અને વૈકલ્પિક વ્યવસ્થા પોતાની રહેવાની ક્યાં કરવી એ દિશામાં પણ સ્વાભાવિક રીતે લોકોને એક ચિંતા હોય. તો ગઈકાલથી જ મને ઘણા બધા ફોન જામનગરથી આવતા હતા. એમાં શહેર અધ્યક્ષ શ્રી બીનાબેન કોઠારીએ ગઈકાલથી લઈને આજ સુધી મારા ધ્યાન પર, કારણ કે પાર્લામેન્ટ સેશનનો આજ છેલ્લો દિવસ હતો, તો ત્રણ ચાર વખત ફોન કરી અને મને કીધું કે બેન તમે આવો એટલે તરત જ.